સ્વાગત છે આજના વ્લોગમાં. જો બેનો, આજે હું તમારા માટે શું લઈને આવી ગઈ છે, મસ્તનું કંઈક નવું લઈને આવી ગઈ એવું તમને નથી લાગતું? ભલે નવું હોય પણ આપણે ખાલી સેલના ભાવમાં લઈને આવી ગયા છે. સાતસો પચાસમાં ફૂલ એન્ડ ફ્રેશ પાલો બ્લાઉઝ સહિતની હાડી, એકદમ છે સાટીન વિસ્કોસ. અત્યારે નવું લેટેસ્ટ નીકળ્યું છે આ બધું જ સાટીન વિસ્કોસ ઉપર જેકાર્ડ છે. એ જેકાર્ડ વાળી સાડી તમને ખાલી ને ખાલી સાતસો પચાસના સેલમાં આપીએ છીએ. બહુ મસ્ત પીસ છે, બહુ મસ્ત કલર છે, બહુ મસ્ત ડિઝાઇન છે, એકદમ જોરદાર પીસ છે, મસ્ત, એકદમ મસ્ત છે. લવંડર કલર, કલર બધાય સરસ છે. એક જોવો ને તો એક ભૂલો એવા. પછી તમને આવી એવી સાડી છે ને આ ભાવમાં વારંવાર નહીં મળે. પછી એમ ના કહેતા કે અમે બેન રહી ગયા. સ્કાય બ્લુ પિસ્તા ગ્રે ઉપર છે, વચ્ચેનો કલર છે. પાલોમાં તમને દેખાય ને શેડેડ છે પાલોમાં સરસનું. સહેજ આના કરતા ડાર્ક આવે, આ સરસ લાઇટ, એ રીતના મસ્ત પીસ આપેલા છે. તમને એકાદ આ સાડીનું બ્લાઉઝ પણ બતાવી દઉં. બધાયના તો બ્લાઉઝ આપણે ઉપર નહીં કરીએ, કારણ કે બ્લાઉઝ આ ટાઈપના જ હોય. આ નવું આવ્યું છે એટલે તમને બ્લાઉઝ જોવાનું વિચાર હોય તો આપણે બ્લાઉઝ બતાવી દઈએ. બહુ મસ્ત બ્લાઉઝ છે, જુઓ તો ખરી કેવું સરસનું બાલ બ્લાઉઝ. આ બેક સાઈડ છે, આ ફ્રન્ટ સાઈડ છે, એટલે તમને આઈડિયા આવી જાય ને. લટકણવાળા છે, બોર્ડરમાં લટકણ છે, પિસ્તા કલર છે, જેકાર્ડ વાળી બહુ મસ્ત પીસ છે. ભાવ બધાયનો સાતસો પચાસ જ છે. આજના વિડીયામાં છે કઈ લઈએ ને બધાયનો સાતસો પચાસ. સોના ચાંદીનું નામ નથી પડતું, પણ આપણા સોના ચાંદીનું તો હે ને પાણીથી પણ પાણીના ભાવમાં હોય છે. પિસ્તા કલર કેવું મસ્ત પીસ છે, જોવો તો, બહુ જોરદાર એટલે બહુ જોરદાર પીસ છે. બેબી પિંક કલર જેવું સરસ પીસ છે. પીસમાં કાંઈ ન ઘટે એવું છે. ઓનિયન ટાઈપનું લવંડર ડાર્ક પીચ કલર, બહુ જોરદાર પીસ છે, ડાર્ક પીચ. બધાયનો ભાવ ખાલી છે ને તમારે સાતસો પચાસ છે. બજારમાં પંદરસો થી બે હજારનું વેચાય છે. બસો પચાસમાં બહુ સરસ સેલ આપણે મૂકેલો છે. બસો પચાસથી લઈને પાંચસો સુધીના આખી વેસ્ટર્ન પેન્ટ પેર જે આવે છે ને એ આપણે પાંચસોમાં, બસો પચાસમાં વેસ્ટર્ન ટોપ, બસો પચાસમાં વેસ્ટર્ન કુર્તી, એનો સેલ પણ ચાલુ છે. તો બેનો રૂબરૂ પધારજો, ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ જોયા રાખજો, વોટ્સઅપમાં આપણે ફોટા મૂકીએ છીએ તો ફોટા જોજો. બહુ જોરદાર પીસ છે, પીસમાં કાંઈ ન ઘટે એવું સરસનું હે. ડિઝાઇન તો જોવો, એક જોવો ને તો એક ભૂલાય એવું મસ્ત પીસ છે, બહુ જોરદાર. આખો ડસ્ટી ચાર્ટ છે.
પિસ્તા કલર, ડાર્ક પિસ્તા મહેંદી ઉપર છે સરસનું. સાંજીમાં ને ઘરના પ્રસંગમાં પહેર્યું હોય ને, આ જો સરસ પોપટવાળી ડિઝાઇન છે. લવંડર કલર, બધાયને સાતસો પચાસ. ફરી પાછું બોલું છું હું તમને, એટલે તમને કન્ફ્યુઝન ના થાય ભાવમાં. હેવી હેવી ભારે ભારે વર્કવાળા કાંઠા આવ્યા છે, જે માર્કેટમાં સાતસો પચાસ આઠસો પચાસના વેચાય છે, એ પણ આપણે સેલમાં મૂકેલા છે. વર્કવાળું બ્લાઉઝ આવશે, ફરતી બોર્ડર વર્કવાળી આવશે, એકદમ જોરદાર. બહુ સરસ પીસ છે. પિસ્તા કલર, આ પણ મસ્ત પીસ છે પિસ્તામાં પણ. પર્પલ કલર, એક કલર એવો નથી કે તમને ના ગમે, બધાય તમને છે ને એમાં આંખો વીચી નીંદરમાં સપનામાં હુતા હોય ને લઈ લ્યો ને તોય ગમી જાય એવા કલર ને એવી ડિઝાઇન છે. ડાર્ક ઓનિયન કલર છે, બહુ જોરદાર પીસ છે. ટીકી વર્ક આવશે, હાથીવાળું પાલવ આવશે, કળશવાળું પાલવ, કળશવાળી ડિઝાઇન ને ડોલીવાળું ને સરસનું એમાં પાલવમાં છે, ટીકી વર્ક છે. બહુ મસ્ત લગડી પટ્ટાનો ગુલાબી કલર છે. લગડી પટ્ટો એકદમ જોરદાર પીસ છે, બહુ સરસ પીસ છે. આમાં બીજો કલર છે. અગાઉ જ્યારે મારે આ સાડી આવી ને તો એને ખાલી દસ મિનિટમાં પૂરી થઈ ગઈ હતી, એટલે આજે ખાસ ધ્યાન રાખજો, તમે વહેલા તે પહેલાં ધોરણે બુક કરાવજો. કોઈમાં એક હરખા પાંચ પીસ નીકળે, કોઈમાં દસ નીકળે, કોઈમાં બે નીકળે, કોઈમાં સિંગલ પીસ હોય. કળશવાળી ગુલાબી કલરની જોવું તો કેવી સરસ ટપ ટપતી સરસનું છે. કલર એ મસ્તનો છે, કળશવાળી ડિઝાઇન છે. પર્પલ કલર, આ પણ જોરદાર પીસ છે, કાંઈ ન ઘટે પીસમાં. ઓફ વ્હાઈટ અને પિંક કલર, આ પણ મસ્ત પીસ છે. લગડી પટ્ટાવાળો પાલવ છે. આવી આવી સાડી તમને સાતસો પચાસના સેલમાં આપણે આપીએ છીએ, પાણીથી પણ પાણીના ભાવમાં. સાથિયાવાળી ગુલાબી કલર, આ પણ બહુ જોરદાર પીસ છે. ગુલાબી કલરની સરસ સાથિયાવાળી ડિઝાઇન છે, વચ્ચે કળશ પણ છે. બહેનોને ખાસ કહેવાનું કે આપણે ફૂલ એન્ડ ફાઇનલ ફિક્સ રેટમાં વેચીએ છીએ, ભાવ માટે કોઈ રકઝક કરતા નહીં. આપણે સગા સંબંધીઓ, ઘરના અંગતના બહારના બેન હોય, ભાઈ હોય, નણંદ હોય, દેર દેરાણી હોય, જેઠાણી હોય, ફ્રેન્ડ સર્કલ હોય, કે આપણા કોઈ બીજા આપણા હસબન્ડના ઓળખીતા હોય, બધાનો ભાવ સરખો જ રાખે છે. કારણ કે અહીંયા આવનારા બધા મારા સગા વાલા, મારા ભાઈઓ, મારા બહેનો, મારા વડીલો એ રીતના જ હોય છે. એટલે હું બધાય માટે એને ભાવ સરખો જ રાખું છું. જાણીતા હોય કે અજાણ્યા હોય, બધાય મારા ઘરાક છે, એ મારા સગાવાલા જ છે. આપણે ભાવમાં રકઝક કરી તમે ખોટા છેતરાતા નહીં. તમે વિચાર કરો, આપણે જે ભાવમાં વિડીયોમાં બોલીએ છીએ, બીજા ઘણા વીડિયો ઉતારે છે, આ રીતે ઓપનમાં ભાવ બોલતા નથી ને બધી વસ્તુના રોજના વિડીયોમાં ભાવ બોલતા નથી. એક બે વસ્તુનો બોલે છે, પછી તમને જે હે ને ત્યાં જાવ તો ભાવ બદલાવી નાખે છે. આપણે એવું કરતા નથી. એક એક વસ્તુનો ભાવ બોલીએ છીએ ને એક એક વસ્તુનો તમને હે ને કાપડ કલર બોલતા જઈએ છીએ. એટલે ભાવ માટે આગ્રહ રાખી અને છેતરાવાનું તમે કરતા નહીં. તમે તમને છેતરવું એ અમારું કામ નથી. ગ્રાહકનો સંતોષ, ગ્રાહકને ન છેતરવા એ જ અમારું મેઇન ધ્યેય છે. સસ્તું અને સારું ગ્રાહકને મળે ને ગ્રાહકને સંતોષ રહે એ માટે અમે પૂરા પ્રયત્ન કરીએ છીએ. એટલે ધરા તમે છેતરાશો નહીં. ગુલાબી કલરની બહુ જોરદાર પીસ છે, એકદમ મસ્ત પીસ છે. યલો કલરમાં જ્યારે આવે ત્યારે ફટાફટ બુક થઈ જાય એવું પીસ છે. ચોલી બ્લાઉઝ આવે છે આમાં. ચોલી બ્લાઉઝ વાળા બધાને બહુ ગમતી હોય છે. હલ્દીની સિઝન ચાલુ છે. ગ્રીન અને આમાં મરૂન કલરનું બ્લાઉઝ પણ બહુ જોરદાર હાલે, પણ બહુ મસ્ત પીસ છે. પિસ્તા કલરમાં એકદમ મસ્ત પીસ છે. ખાલી તમારે સાતસો પચાસ રૂપિયાના સેલમાં આવા આવા પીસ આપીએ છીએ. લાસ્ટ પીસ બતાવી દઉં. સરસની એકદમ જોરદાર બતક અને મોર જેવી ડિઝાઇન છે. આવી સરસની ફૂલ ડે નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવા માટે આપણી Kailash wholemart કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો.